દીકરી ઘરનું સુખ, પરિવારનું ગૌરવ અને સમાજનું ભવિષ્ય. દીકરીઓનો વિકાસ એ જ આપણા સમાજનો વિકાસ છે. આ ભાવનાને ઉજાગર કરવા આજે આપણે સૌ એક પવિત્ર કાર્યના સાક્ષી બન્યા છીએ. સ્મરણ ફાઉન્ડેશન અને સ્મરણ લેડીઝ ક્લબ સંયુક્ત પ્રયત્નો અને દાતાશ્રીઓના સહયોગથી દર વર્ષની માફક આ વર્ષે પણ કન્યા પૂજન અને કરિયાવર વિતરણનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. મિત્તલબેન મિથુનભાઈ ગાઠાણી અને મંડળની બહેનોની નિષ્ઠાથી આ કાર્યક્રમનું હૃદયપૂર્વક સમાપન થયું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મહિલા પોલીસ સ્ટેશન ડબલ્યુપી પલ્લવીબેન બાબુલાલ ગોહેલ તથા શ્રી રાજકોટ બ્રહ્મક્ષત્રિય પ્રગતિ મહિલા મંડળની પ્રમુખ ઉષાબેન સોનેજી ઉપસ્થિત રહ્યા હતા. તેમની પ્રેરણાદાયક હાજરી દીકરીઓ માટે હિંમત અને આત્મવિશ્વાસનો સંદેશ લઈને આવી હતી. આ કાર્ય પાછળ અનેક ઉદાર હૃદયવાળા દાતાશ્રીઓ જોડાયેલા છે. ખાસ કરીને વિરલભાઈ હોથી, બંસી ફૂડ, મમતાબેન રતન ધાયરા અને મેઘનાબેન રાવલ, little master play house, મનોજભાઈ તન્ના, કોટક લાઈફ ઇન્સ્યોરન્સ, હેમલભાઈ મહેતા, વિમલભાઈ દાવડા તથા સુહાનીબેન ગાથા સહિતના દાતાશ્રીઓએ સહયોગ આપ્યો હતો. કુલ ત્રીસ દીકરીઓને કરિયાવર રૂપે સ્ટડી ટેબલ, ઘડિયાળ, ચણિયાચોલી, સોનાની ચૂક, વાસણ, નાસ્તા, મીઠાઈ, ઘરવખરીની સામગ્રી તથા આભૂષણો ભેટ આપવામાં આવ્યા. આ ભેટો માત્ર સામાન નહીં, પરંતુ સમાજની દીકરીઓ પ્રત્યેનો પ્રેમ અને જવાબદારીનું પ્રતીક છે. વધુ અપડેટ્સ માટે બન્યા રહો rajkot ki aawaz news સાથે.